લે,
શું હતું?
તું નોકરી જોઈન પગાર આવ્યો તારો?
હોવે, આજ આવ્યો ને દસ હજાર આવ્યો.
અલે આ તને વાત કહું છું,
હું
એક વાત કહું, તું પેલા દારૂ કદી પીધેલો દારૂ?
ના.
લે, તને જબ્બર મજા આવું એ તો.
હમ શું વાત છે?
તાણ તાણ
લખતા
લે, તને બતાવું એક મસ્ત તને વસ્તુ પીવરાવું, બરોબર?
સારું, કોઈ પૈસા બગાડવા ને એવું ના ચાલે.
હા હા, લે, ખાલી પૈસા તું આલજે. હેડ, વાત કહું, હેડ, એક વાત કહું.
અરે
હા, તાર તો તું નોકરી જોઈ એટલે તને થાક તો લાગતો છે ને, તો થાક ના બાક બધું ગાયબ થઈ જાય એવી દવા બતાવું તને, હેડ.
બહુ આ એવી જ દવા જોવા માટે કંટાળી ગયો છું આખા દાડા.
હા, હવે તને એવી દવા આલું ને થાક ના બાક બધું ઉતરી જાય.
હા હા, એવું કમ્પ્લીટ.
બતાવું તને, હેડ ફટાફટ.
ચોકાણ હા જેટલી આવી
તું બોલવાનું નહીં હો બધા કોઈ. વાહ,
હા,
લાવ હેડો ફટાફટ.
પેલા પેલા આગળના પૈસા બાકી રહ્યા લો.
અરે આ તો રોકડે લેવાનો, હાલજે, લે પૈસા હાલ ફટાફટ, પૈસા હાલ, સો રૂપિયા.
કેટલી લેવાની? બે
એક એક
પોચ ચાલો તો પોચ ચાલ દે.
ના આગળના ચાણ હાલશે તાણ
એ ઓમાં લખી દે, બે હાલ દે હેડો.
આલી જઈએ પા રહ્યા.
અરે હું તો તમારો રોજનો ગ્રાહક નહીં યાર, આવું કરવાનું
એ તો રોજનું પણ ખબર હે,
એ એ બધું
ચલો
આલી જઈએ પા.
હું હાલું તમે શોખ
તને ગમે એવું ટેન્શનમાં ને આટલા આવી જવાનું.
પૈસા હાલ દેતા આવજો.
હવ એ તો બધું માગે કરી, તને ટેન્શન હોય એટલે એટલે આવી જવાનું.
લ્યો
લે ફટાફટ,
લેડો તો લેડો
ના હોય ના કરતા પા, આવું આગળ જઈએ પા.
લેડો આપણે જઈએ.
આગળના પૈસા હાલતા નહીં, ચાણા આવશે યારે પાછા.
લેડો આપણે તો હું
ફટાફટ હેડ.
અચ્છા હસાળો
તું તાર દે, અમાર કોક ભારી જાત લોતો તાર હંતા દે.
કોઈ ને હું ભાડા
અરે આ કીધું ને તને એટલું કર બસ.
તમે કા હંતાળો તો
અલે હંતાલ દેવી પડે યાર.
ચમ એવું હોય પાઉ
આ શેડું ખોલ ફટાફટ હેડ. એ તો તને ધીરે ધીરે હું બધું શીખવાડ દે, હેડ.
ઓય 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 ઓય
આ બેસ આટલે બેસ.
હે આ તો લાય
એ હવે જો યા ઉપર લાય જો યા જો એવું નહીં, આમ આમ કર દો, આમ કર, આમ કર દે રીતના તો બસ.
આટલે તો બધા તારે વળી છે.
હવે પીજા પી, હવે પી જાક લે હવે.
અલ્યા શું આવું?
કાઢું એક સાથ.
અલ્યા આ તો તાણી એવું જ આવતું, ખાલી હજુ ફરીથી પી. આમ ગામ ગા ઉતારી જ દેવાનું.
ઉતારી દઉં.
હા, ઉતારી જ દે ગામ ગા. લેવું કરી તું એ આવ્યું ને હવે.
હવે થોડી મજા આવી.
હા, બીજા ફરવા બસ.
પતી ગયું.
હો, માર તો વાર ના થાય.
બીજું નતું આયા.
અલે આ ધોળી જો તું જો હવે તાર પીજા ફટાફટ બધા
આ ચમ આવું થાય?
તો એવું થાય તો ભમાન
હમ ભમત છે તમ ભમ.
થામ બધું થાય. તાર ઘેર જઈને હુઈ જવાનું હતું એટલે થાક ચો થાક ચો જે તને ખબર જ નહીં પડે.
હા, તો ભમ આવ ભમ.
લે એ બધુંય ભમાય તો હેડ ખાલી તું ઘેર વાત હોભળ, વાત હોભળ, વાત હોભળ મારી.
હા, હમ
તાર ઘેર જઈને કહેવાનું નહીં હો કે હું કઈ તને લઈ ગયો તો.
હા,
તાર ખાલી ઘેર જઈને હુઈ જ જવાનું ના.
હમ કઈ હોઈ જવાનું.
અને કાલ ફરીથી માર જોડી આતું રહેવાનું, બરોબર?
હમ કઈ હોઈ જવાનું.
માર જોડી આપવાનું હો.
હમ
હો, ખાવા નહીં, હુઈ જવાનું.
ખાઈ ખાધા વગર સુઈ જવાનું.
આજ હુઈ જવાનું, કાલ ખાવાનું.
હમ બરાબર.
જાય તું ઘેર જા, હું આવું હો કોમ પટાઈને થોડું.
કોઈને કહેવાનું નહીં, કોઈને કહેવાનું નહીં.
આવો.
હમ કોઈને કહેવાનું નહીં.
એ હું હલે? હા, તમે આવીને હોઈ ગયો, દોડતો દોડતો આવ્યો.
હમ
આવું મેકાય લે. હા, લે તારું મેકાય. લે તારું દારૂ મેકાય. આ તો અરે તને પીતા થઈ ગયા. ઓય, ચોથી પીધું લે દારૂ? હા, ચોથી પીધું દારૂ?
હમ.
હા,
ઓ ઓ
કરીને આવો રોજ? હા,
ઓ અરે.
આવું કર્યું? હા, આવું કર્યું?
હા, કોઈ નહીં, હું
શું કર્યું? પેલા બે હોય એટલે આવું ટોકો બોકો તો કોઈ ને બેઠા અમને બરાબર.
ઓ અરે બહુ હે કાકા.
હમ
ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે.
દારૂ ચોકન પીને આવ્યો? હા, ચોકન પીને આવ્યો?
હા, ઓ બાપા રે, ઓ બાપા રે.
બોલ બોલ બોલ.
ઉઠું સવાલ.
હા, બોલ, આવું કરીને આવ્યો તું?
હા, નાહી પીધો પણ
બે તમ કર, આવું કરીને આવ્યો બતાય. હા, ચોથી પીને આવ્યો તું?
કોઈ નહીં. હું તો રોહિત ભલી.
લે, પેલું રોહિત ત્યાંનું તે એના અંગત તારે જવાનું આવતું તું.
ઓહો, એ હીરે કે થાક ઉતારે, હું થાક ઉતરાય.
લે, થાક આનો થાક મો પીએ હવે પીએ. હા,
નહીં, પણ મને તો ખબર છે આ આવું થવાનું.
હોઈ જાય. મારે એને પાન જવું પડે, કોક કરવું પડશે. આ ડોહાને આ ગટુર્યો ને બહુ હેરાન કરે છે. બધા છોકરા શીખવાડે જોઈએ, અમે અત્યારે શીખવા દીધું પીતે. મારે શું કરવાનું? આમ આગેવાનને ભેગું થવું પડશે, અડ્ડો જ બંધ કરાવવો પડશે. અડ્ડો ચાલુ કોણ કરે ઘરે ફરી? આ તો અડ્ડાવાળાને બંધ કરાવી દેવો. આ શાંતિ રાખો, ધોકો લઈ જવા દે. પેલા આગેવાનને પેલા બોલતા હું.
અલે એ
લે ડોહા પાતો નહીં હું. આમ આકું ર પી ગયો હું શિખર.
જો લ્યા,
કેટલું મેકાય તમારી જોડી.
મને તો મિસ કોણે લ્યા.
લે ડોહા ગોરા લે તારે હો. આ ગોરા આ ગોરા ના કમળો માર ખાય હમણાં. પણ હું બોલતો નહીં એટલે મારા ફોન ના બોન બધું શું કરી.
બોલ બોલ.
લે આ પીધેલો હવે સાઈડમાં બે.
વાળતું બાળતું હા નહીં.
આગેવાનના પાન જવું પડશે. આ દારૂ એમ કોક કરવું પડશે, ગામમાં બંધ કરાવી દેવું પડશે.
આ દારૂ એ તો કંટાળી ગયા છે.
શું થયું લે?
લે આ દારૂડિયા છો જપ ખોય.
લે, હું એના માટે જ નીકળ્યો હતા.
આ રોહિતભા નહીં એ એ હું હેડે તો મહેશ કોણે આઈ અને બે થાપો મને તો મેલી.
ઓવે બટકો.
હું
એટલે અમારે પેલો હતા જ પીને આવ્યો એક, હું આગેવાનના પાન જતો હતો.
તમારો છોકરો
ઓવે શી અંગાત એરા જ નતા પીવા માટે.
એ જોઈ નહીં, મને તો એકલા હતા.
એટલે એનું નામ લેતા બટકાનું મૂકું, આગેવાનના પાન જતા હું.
એ હોય ખાલી લઈ જાય વાત છે તો.
તે આગેવાનના પાન જવું, આજ તો અડ્ડા બડ્ડા બંધ કરાવી દેવા ગામમાં.
લેવા તો આપણે બે જઈએ માટલા માટલા ફૂલ નાખ્યા તો જઈને.
લેજે, આજ તો એ ગારા કોણ બન કોણ બનાવે?
મન તો હા પેલા રોંભા નહીં હીરા લગભગ ગાડી પર.
ઓહો હવે પેલું રોમું ઘટ્યું એના આજ તો ટોટિયો બધા ભાઈ જ નાખવાના.
ઓહો, એના થોડો ઠોકો હ.
આગેવાન ને વથી બોલાવી લેશું.
બોલાવી લે આગેવાન ને તાર.
આગેવાન આગેવાન
બોલાવી દે આગેવાન ને તો જ્યાં.
આગેવાન,
અરે
આ ઘેર ના ઘેર બેહી રહ્યો, ગામમાં શું થાય ખબર જ નહીં પડતી અમને.
બોલો.
આ તો હું ગામનું કોઈ જાણી તાણા કે ઘેર ઊંઘી રહ્યો આખો દાડો.
હું
બાર બાર રખડવા જોવો એમને, ગામની વર નહીં રાખતા આગેવાન.
હવ
અરે એટલે આ ગામમાં અડ્ડા જ બંધ કરાવો ને પેલા તમે.
હા, ગોમની જોવા રાખે જ છીએ કે કોને ચાલુ કર્યો પાછો?
આપણું રોમું ઘટશે એ,
પાવ ચાલુ કરી દીધો.
એટલે એના લીધે તો આમાં છોકરા બગડે હંગાત હંગાત.
હા, પાછું આના કોક કરવું પડશે હો.
અરે હું રે આપણો માર ખાવાનું થાય
તું રોહિત બટકો નહીં, એ આજ મારા છોકરાને દારૂ પી દીધો.
હોવે.
યાર. મને તો બે થાપો મળી મને.
ઓના છોકરા મારે એટલે એવું કરવાનું.
લડો તો અડ્ડા પર જ જઈએ આજ તો.
લે અડજો તાણ
લેજો આજ તો આજ બટકાન હું ભાજી નાખવાનો ટોટિયો બોટિયો આજ નહીં મેલું.
ના ના, અડ્ડો જ બંધ કરાવી દેવો આજે નોમથી,
અડધો જ ફોડ નાખે બધું, માટલો બાટલો પટી જાય.
લેજો ફટાફટ.
એટલે ખબર પડે. હવે આજ તો એવા અડ્ડો રાખવા જ નહીં દેવા, હવે
હવ
આજ તો ટોટિયા બોટિયા એ રોમલું રહ્યું ને, રોમલું બટકું એ બહુ વાહમું હોય.
પટી ગયું, બધા અડ્ડા જ બંધ કરી દેવા.
ગામમાં છોકરા બગાડે, શું કેવું ગારી ગારી.
સાચી વાત તો હવે તો જ ગાળવાના આવે હ.
આજ તો ટોટિયા બોટિયા ભાજી જ નાખવા.
ના ના, ના ચાલે. ઉભા રહો, ઉભા રહો, ડાયરેક્ટ નહીં જવું.
ચમ
ડાયરેક્ટ જઈ મોનશે નહીં રહ્યું
ભાઈ એવું
હા,
તો સબૂત તો જોશે ને આપણા ફાન.
પેલા તું લેવા જા.
તું પેલા પોટલી લઈએ, તું પેલા લે ને તો અમે આવી જઈશું તરત.
લેવા જો ક્યાં એવું
તું તાર ખાલી ફોન કરી દેજે, અમે તરત આવી જઈએ.
ઓહો હોન
હું ખાલી આમ હાથ કરી લેવા જજો.
હા, તમે ભાઈ જોઈ રહીએ, તું જા ફટાફટ.
હા, અમે હવે જોઈ જઈએ.
હા ઉભા રહો, આટલો હંતાઈ રહેજો. રોંભા તમે રોંભા પેલું જોતું હતું ને આપડે,
હા, ઓવો ઓ આટલા હું ચો રાખું?
મને વાત મળી હતી ને યાર.
શું વાત મળી હતી તને?
પેલા રોહિતભા નહીં, એમને મેકલ્યો.
ઓવો ઓવો, આ ઓયકમ બાજુ ગમના રે કણ.
ઓહો ઓહો, હું એમના બાજુમાં જ રહું.
હા, સાચું કે એમ પા?
ઓહો સાચું સાચું.
ઓવો, નકા આઈ તા તો બહુ લૂંટાઈ ગયા.
જબરજસ્ત.
અમે કેટલી લેવાની?
કેટલી પડી આપડે?
હમ,
ચાર પાંચ જોવી માં તો.
ચાર પાંચ તો હતા, એટલી બધી તો નહીં હજુ કાઢવામાં બાકી માટલો તો.
કેટલી હી?
અત્યારે તો બે જ પડી.
બે બે આવા દે ને તારે. મારો હારો શું હંતાઈ રાખી છે.
હા, હેળો રોકડા પૈસા.
હું હાથ કરે એટલે પૈસા આવી જાય.
હા, લ્યો તાણ પૈસા દે, બાકી તો કોઈને હાલતો નહીં મોતાય પાવ રાતનું.
હું હાથ કરું એટલે આવી જાય.
હાલ જ પૈસા હાલ લે.
અરે લે, એટલે ચમ દારૂ બધા બધા કાઢી લે. હા,
અરે હું હ પણ ઓ
બેહારો બેહારો, પેલા બેહારો.
ખબર નહીં પડે ગામના ગામનો છોકરો છોકરો બગાડે તો
બાપા રે,
બસ બસ ઉભા રહો, ઉભા રહો.
બાપા રે,
હા, આ દારૂ બારૂ ના નહીં પાડે, ગામમાં નહીં કાઢવાનું.
ભાજી નાખ્યો.
આ ચોથી ચાલુ કર્યું પાછું તમે?
હા,
હા,
આ ચોથી ચાલુ કર્યું?
લે આ તો
એટલે આપણા ગામમાં બંધી નહીં.
આવું લવાય? આ છોકરો બગાડવાનું.
લે આ તો પોણી હ, પણ જોત ખરી
એટલે તોડજે ભાઈ, તોડજે, પોણીએ જોજે
હું પોણી ના જાય પોણી હે?
પી જોજો લાલભા, હું મેકાય તમે જોજો.
મેકાય.
તોડો એક તોડો. હાલ પોણી આખું ખાય પડી જાય.
પોણી હ,
એટલે એકલો દારૂ મેક મારે.
હાલો પીઓ.
એટલે પીવો તમે, ચમ કે દારૂ નહીં આવું હતા
પણ હું તો નહીં અટતો, હું નહીં પીતો જ ભાઈ.
તો દારૂ હતા પીતા નહીં તાન.
તો તું કોઈ પોણી હે
લે આ તો ખાલી આજ બે જ લાવ્યો તો,
બે લાયક.
અલ્યા તમે પીધો. આ તો તમે આ તો ઇનામી લે એકલો પી નહીં.
હું નહીં અટતો.
લે પાહુ કે ના કરો કે
લે એ તો બે જ લાવ્યો તો
હા,
હજુ ગાળવામાં બાકી હતી.
ગમો, આ તો ઓર્ડર હતો એટલે.
ચોકન ગાડી ભાઈ તું અડધો ચોકન બતાવજે હેડજે મને.
લે એમ નહીં, એમ
એ અડ્ડો બડ્ડો કશું નહીં.
અટકાવો અટકાવો.
નહીં મોન એમના ટોટિયા ટોટિયા ભાગો ભાઈ.
ચાર પાંચ ઠોકા તો ટોટિયા ભાગી ગયો. ઠોકારો ખબર પડે.
ઓ
બેહો બેહો તો
ખબર.
આ તો યાર મેકાય લાલભા.
જો બેહો.
નાઈ દો હાર્યું.
હા,
હા હા, ના ના
બાપા રે,
છોડ દે, છોડ દે.
પેટી પસાર. હા,
ગામનો છોકરો બગાડ, તમે ખબર નહીં પડતી?
લે રાડ્યો.
અત્યારે નેનો નેનો છોકરો બગાડો ખબર પડે કોઈ?
હા,
ઓ બાપા રે,
ખબર ખબર જ પડતી નહીં.
ના ના, રવા દો રવા દો.
ઓ બાપા રે,
હવે સીધા ઓન પોલીસ સ્ટેશન ભેગા જ કરીએ હવે.
હવ સીધા પોલીસ
હવે લેડો પોલીસ સ્ટેશન જ લઈ ગયો અમને નહીં.
હા, લઈ જ લ્યો હવે સીધા જેલ ભેગા કરીએ એટલે ખબર પડે કદી ગાળી નહીં ને.
ગામમાં બીજું કોઈ ગાતું એ ના ગાર, હું કેવું?
હા,
અરે ભાજી નાખ્યો ટોગો.
લેડો પોલીસ સ્ટેશન હેડો તમે, હેડો હેડો.
હળો લઈ લે હળો.
ના ના, મને રાડ્યો.
ચમ
હું રવા દે હવે તો તમે પોલીસ સ્ટેશન ભેગા જ કરવા
ના ના,
લે લઈ લે
હરે.
પણ હવે કશું કરે નહીં હું યાર.
તો ના પાડી લઈ લે.
હું ને તો ગારશો ફરથી તો જવાબદારી
ના ના, હવે નહીં ગાળું.
ના ના, એક દોન તો હરૈયા ગણાવા જ પડશે હોય.
કોણ લેતા હતા? હા, અમને લઈ જાઓ ભાઈ પોલીસ સ્ટેશન.
લઈ લે એકદમ તો.
હવે ગમવા વાનું નોમે નહીં રાખું, મન છોડી દે યાર.
હા, શું કરશું આગેવાન?
હવે ગોમનો છે આટલી દોન છોડ દઈએ એવું કરીએ તાર.
આટલી પર જવા દીજો, હવે ગાડશો તો મજા નહીં આવે, ડાયરેક્ટ જેલમાં જ મેકલી દેશું.
હા હા
ડાયરેક્ટ પોલીસ લઈને જ આવ્યો હોય ને આ પર.
હા હા, હવે તમારું વાનું નોમે નહીં વપરાય જોઈ.
ઓહો પાછા
આ છેલ્લી દોન જતો કરું.
સમજી જજો પા કે મજા નહીં આવે.
સારું સારું સારું, જો
ઓહો, આ તો
લે હેડો.
લેવા દા.
કહેતા ને એક પેટી ગયા એને.
બાપા રે, તોડી નાખ્યો. હવે અડ્ડા ઉપર રહ્યા જેવું નહીં, ઘેર નાઈ જવા દેતા.
વા મારું મેહોણા, વાજી જેટુ.